અને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. માગસર માસ પૂર્ણ થઈ પોષ માસનો સુપ્રારંભ થતો હોય. આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર પોષ માસનો શુભારંભ તારો આપણે આજે આજે સાંભળીશું. પોષ માસનો પુણ્ય માસ શા માટે કહેવામાં આવે છે તથા પોષ માસનો ધાર્મિક મહાત્મય. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વીડિયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. પોષ માસનું ધાર્મિક મહત્ત્વ વધવાને કારણે આ માસની અમાવસ્યા અને પૂર્ણિમાનું મહત્ત્વ પણ એનાથી વધુ છે. હિન્દુ ધર્મમાં પોષ માસને ખૂબ જ પુણ્યશાળી માસ માનવામાં આવ્યો છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ માસ માગસર મહિના પછીનો માસ છે. આ માસમાં શિયાળો પૂરેપૂરા જોશમાં હોય છે. આજ રોજ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી પોષ માસ શરૂ થઈ અને ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે. આ મહિનો ભગવાન સૂર્ય અને નારાયણ પૂજા માટે સમર્પિત છે. તો ચાલો આપણે પોષ માસનો મહાત્મ્ય શ્રવણ કરીએ. તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. હિન્દુ કેલેન્ડરમાં તમામ મહિનાઓના નામ એક અથવા બીજા નક્ષત્ર પર આધારિત છે. માન્યતાઓ અનુસાર મહિનાઓની પૂર્ણિમાના દિવસે ચંદ્ર જે નક્ષત્રમાં હોય છે તેને તે જ નક્ષત્ર સાથે જોડી અને તે મહિનાનું નામ આપવામાં આવ્યું છે. પોષ માસમાં પૂર્ણિમાના દિવસે ચંદ્ર પુષ્ય નક્ષત્રમાં હોય છે, તેથી આ માસને પોષ અથવા પૂષ માસ કહેવાય છે. ચાલો આપણે ધાર્મિક મહત્ત્વ સાંભળીએ તો પોષ માસમાં સૂર્ય ઉપાસનાનું વિશેષ મહત્ત્વ છે. આ મહિનામાં સૂર્ય ભગવાનની ભગ નામથી પૂજા કરવી જોઈએ. ભગ નામને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. પોષ માસમાં સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાનું અને ઉપવાસ કરવાનું વિશેષ મહત્ત્વ છે. આ ઉપરાંત પોષ માસને પિતૃઓની મુક્તિઓનો માસ પણ કહેવામાં આવે છે. લઘુ પિતૃ માસ એટલે પોષ માસ. વાસ્તવમાં સૂર્ય પોષ મહિનામાં ધન રાશિમાં પ્રવેશે છે. સૂર્યનો ધન રાશિમાં પ્રવેશ થતાં જ તમામ શુભ કાર્યો અટકી જાય છે. સૂર્ય ધન રાશિમાં પ્રવેશતાની સાથે જ પિંડદાનનું મહત્ત્વ વધી જાય છે. શાસ્ત્રોમાં પોષ મહિના વિશે કહેવામાં આવ્યું છે કે આ મહિનામાં જે પિતૃઓનું પિંડદાન કરવામાં આવે છે તેઓને તરત જ વૈકુંઠ લોકમાં સ્થાન પામે છે. આ મહિનામાં દર રવિવારે વ્રત અને ઉપવાસ કરવાથી અને તલ તથા ખીચડીની ચઢાવવાથી વ્યક્તિ તેજસ્વી બને છે. પોષ માસમાં કાળા તલનો દાન કરવાનો એક વિશેષ મહાત્મ્ય છે. પોષ માસની અમાસ તથા પૂર્ણિમાનું પણ ખાસ વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. પોષ માસનું ધાર્મિક મહત્ત્વ વધારવાને કારણે આ માસની અમાવસ્યા અને પૂર્ણિમાનું મહત્ત્વ પણ વધ્યું છે. પોષ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓની પૂજા અને સ્નાન કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પોષી પૂનમ જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. તે જ સમયે આ મહિનાની અમાવસ્યા એ પિતૃદોષ અને કાલસર્પ દોષથી મુક્તિ મેળવવા માટે શુભ માનવામાં આવે છે. પોષ મહિનામાં સૂર્ય થાય છે ઉત્તરાયણ. પોષ મહિનામાં જ મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ઉત્તર દિશા તરફ વળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે કે જે વ્યક્તિ સૂર્યને ઉત્તરાયણમાં શુક્લ પક્ષ દરમિયાન દિવસના પ્રકાશમાં જેના પ્રાણ ત્યજે છે તે ફરીથી મૃત્યુલોકમાં પાછો ફરતો નથી. આ જ કારણ છે મહાભારતના યુદ્ધમાં બાણોથી છલકનારા ભીષ્મ પિતામહ ઉત્તરાયણના સૂર્યોદય પછી જ પોતાનો પ્રાણ ત્યાગ કર્યો હતો. જ્યારે સૂર્ય દક્ષિણાયન હોય ત્યારે તેમને બાણ વાગ્યા ત્યારે તે બાણની પથારી પર સૂઈ ગયા. ખાસ કરીને ઉત્તરાયણની સૂર્યની રાહ જોવા લાગ્યા. એવું માનવામાં આવે છે કે આ કારણે ભીષ્મ પિતામહ મૃત્યુ પામ્યા. ખાસ કરીને ભીષ્મ પિતામહ ઉત્તરાયણની રાહ સૂર્યની રાહ જોવા લાગ્યા. એવું માનવામાં આવે છે કે આ કારણે જ ભીષ્મ પિતામહ મૃત્યુ પછી મોક્ષને મેળવ્યા હતા. પોષ માસમાં ખાસ કરી સૂર્ય પૂજાનો પણ અનેરો મહાત્મય છે. કહેવાય છે કે પોષ માસમાં સૂર્ય પૂજા કરવાથી આખું વર્ષ સ્વાસ્થ્ય સારું રહે છે. હિન્દુ પંચાંગ પ્રમાણે આ મહિનામાં હેમંત ઋતુની અસર સૌથી વધારે હોય છે, એટલે વાતાવરણમાં ઠંડક વધુ જોવા મળે છે. આ મહિનામાં સૂર્ય પોતાના ખાસ પ્રભાવમાં પણ હોય છે. આ મહિનામાં સૂર્યદેવની ઉપાસના ખૂબ જ ફળ આપનારી હોય છે. માન્યતા છે કે આ મહિને સૂર્ય અગિયાર હજાર રશ્મિઓ સાથે મનુષ્યને ઉર્જા અને સારું સ્વાસ્થ્ય આપે છે. પોષ મહિનામાં જો સૂર્યને નિયમિત ઉપાસના કરશો તો આખું વર્ષ સારું રહેશે, તંદુરસ્તી જળવાઈ રહેશે. તો આ રીતે સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરી, પૂજન કરી તથા તલનું દાન કરી તથા પિતૃપક્ષને પિંડદાન કરી અને આપણે પોષ માસમાં પુણ્ય અને પાવન એવા કાર્યો કરીએ. તો બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય સૂર્યનારાયણ દેવ.